વાત કરીએ દ્વારકા જિલ્લામાં ઠંડા તેજ પવન સાથે દરિયામાં કરંટ જોવા મળ્યો. દરિયામાં ઊંચા મોજા ઉછળતા પણ જોવા મળ્યા. કરંટ સાથે કાંઠે 10થી 15 ફૂટ ઊંચા મોજા પણ ઉછળ્યા છે. ગોમતી ઘાટ ઉપર દરિયામાં કરંટ સાથે મોજા ઉછળ્યા. સહેલાણીઓ જીવના જોખમે ત્યાં સ્નાન કરી રહ્યા છે. ગોમતી ઘાટ પર એક પણ રેસ્ક્યુ ટીમ જોવા ન મળી.
દેવભૂમિ દ્વારકામાં વરસાદી માહોલ છવાયો છે અને ખાસ કરીને હું મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે યાત્રાધામ દ્વારકા અને ખાસ કરીને જે ગોમતી નદી, આપ જોઈ શકો છો કે આ કેટલા ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં ભારેથી અતિ ભારે કરંટ અને દરિયો છે ગાંડો તૂર થયો છે. પાણી ખૂબ જ ભરપૂર દરિયામાં જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જ્યાં ગોમતી ઘાટ છે ત્યાં ગોમતી ઘાટ ઉપર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આપ જોઈ શકો છો ને સહેલાણીઓ છે એ ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો કે સહેલાણીઓ છે એ આ દરિયા કિનારા ઉપર આવી ચૂક્યા છે અને દરિયાના ઉછળતા મોજાનો લાભ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ કેટલી ઊંચાઈમાં મોજા ઉછળ્યા છે અને યાત્રિકો જે સહેલાણીઓ છે એ આ મોજાની આનંદ લઈ રહ્યા છે. સ્નાન કરવાની મનાઈ હોવા છતાં પણ લોકો અહીં ક્યાંક ને ક્યાંક ઘાટ ઉપર ઊભીને પણ જોખમી સ્નાન કરતા હોય છે. હાલના આ દ્વારકા ગોમતી ઘાટના સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી હું આપને દ્રશ્યો બતાડીશ. હું અન્ય પણ મારી સાથે દેખાડીશ કે જે આ ગોમતી ઘાટનો વિસ્તાર છે, આપ જોઈ શકો છો કે કેટલી સંખ્યામાં જે બહારથી આવીને સહેલાણીઓ ભરપૂર લાભ રહે છે. અહીં સિક્યુરિટી પણ છે. લોકોને ન નાહવા માટેના જે એક સૂચન પણ આપી દેવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક જિલ્લા એસપીની સૂચના મુજબ હાલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીં રાખવામાં આવે છે અને આપ જોઈ શકો છો છતાં પણ સહેલાણીઓ છે એ દરિયાના ઊંચા ઊંચા મોજડતા ઊંચા ઊંચા મોજા જે ઉછળી રહ્યા છે એમનો લાભ લઈ રહ્યા છે અને હાલમાં દરિયામાં ભારે કરંટ અને ગોમતી ઘાટમાં 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને સહેલાણીઓ છે દ્વારકામાં આવીને હાલનો જે નજારો છે એને ભરપૂર લાભ લઈ રહ્યા છે. આ છે આપને દ્વારકાના દ્રશ્યો મેં બતાવ્યા હતા ગોમતી ઘાટ ઉપરના. SandeshNews, અનિલાલ, દ્વારકા.